નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જાણીએ તારીખ બાર જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ ચાંદીના ભાવ અને બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટના સંપૂર્ણ ભાવ તેમજ આજના અને ગઈકાલના ભાવમાં કેટલો તફાવત રહ્યો છે, તેજી રહી છે કે મંદી રહી છે, તે તમામ પ્રકારની અપડેટો મેળવ્યા વિડીયોમાં. તે પહેલા હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અને આવી અપડેટો હરરોજ સવારમાં મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે અને તે લોકો પણ આવી અપડેટો મેળવી શકે તે માટે વિડીયો શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, જાણીએ આજના ચાંદીના ભાવ અને બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ. તો મિત્રો, ચાંદીના ભાવ એક ગ્રામના ચોસઠ પોઈન્ટ એંસી રૂપિયા, આઠ ગ્રામના પાંચસો ને અઢાર પોઈન્ટ ચાલીસ રૂપિયા, દસ ગ્રામના છસો ને અડતાલીસ રૂપિયા, સો ગ્રામના છ હજાર ચારસો ને એંસી રૂપિયા. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ચોસઠ હજાર આઠસો રૂપિયા રહ્યા છે, જે ગઈકાલે ત્રેસઠ હજાર નવસો હતા. એટલે કે મિત્રો, નવસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો મિત્રો, એક ગ્રામના ચાર હજાર નવસો ને સાત રૂપિયા, આઠ ગ્રામના ઓગણચાલીસ હજાર બસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામના ઓગણપચાસ હજાર સિત્તેર રૂપિયા. જ્યારે સો ગ્રામ બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, ચાર લાખ નેવું હજાર સાતસો રહ્યા છે, જ્યારે ગઈકાલે ચાર લાખ નેવ્યાસી હજાર નવસો રહ્યા હતા. એટલે કે મિત્રો, આઠસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવ તો એક ગ્રામના પાંચ હજાર એકસો ને સાત રૂપિયા, આઠ ગ્રામના ચાલીસ હજાર આઠસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામના એકાવન હજાર સિત્તેર રૂપિયા અને સો ગ્રામ ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, પાંચ લાખ દસ હજાર સાતસો રહ્યા છે, જે ગઈકાલે પાંચ લાખ નવ હજાર નવસો રહ્યા હતા. એટલે કે મિત્રો, નવસો રૂપિયાનો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો, ગઈકાલ કરતા આજના ભાવમાં ખૂબ જ સારો એવો વધારો કહી શકાય તેવી અપડેટો પ્રાપ્ત થઈ રહી છે અને આવનારા સમયમાં પણ કેવા પ્રકારની અપડેટો પ્રાપ્ત થશે તે અમે અમારી HD News ચેનલના માધ્યમથી હર હંમેશના માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યારે અમને અને અમારી ચેનલને આવી અપડેટો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે દેશ દુનિયાની ખબરો હોય, સરકારી યોજનાઓ હોય તેમજ કોઈપણ પ્રકારની અગત્યની માહિતી હોય તે સૌ પ્રથમ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે વિડીયોને શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.